કરનારી ગામની બહેનોને સાડીનું ભક્તિમય બનાવ્યું કરનાળી ગામના સરપંચ શૈલેષભાઈ તળવી બિપિનભાઈ માછી ઉપસ્થિત રહ્યા હતા મારેવા ટ્રસ્ટ તરફથી મહેશભાઈ પટેલ આભાર વ્યક્ત કરે છે સાથે કરનાળીના બહેનોને લાભ લેવા બદલ ખૂબ ખૂબ આભાર જય મારેવા આજરોજ ક્ષેત્ર કરનાળી રેવોડી સંગમ ઉપર નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે સુરતના મા રેવાના ભક્તો મહેશભાઈ પટેલ અને એમનું ગ્રુપ અહીંયા સાડીઓ લઈને આવ્યા અને કરનાળી ગામની તમામ બહેનોને આમંત્રણ આપ્યું અને અહીંયા એમને બેસાડી એમને ફરાર કરાવ્યું અને દરેકને સાડીનું વિતરણ કરવામાં આવ્યું દરેક બહેનોને સાડી આપવામાં આવી સાથે આ નિમિત્તે વડોદરાના ધ્વનિ કલા કલાવૃંદના ગુરુજી હેમંત ભોસડે અને તેમના શિષ્યોએ આવીને સંગીતમય ભજન ભજનના સુર રેડ્યા જેનાથી વાતાવરણ આહલાદક બન્યું ભક્તિમય બન્યું અને લોકોએ ધન્યતા અનુભવી દાન કરનારનું અને દાણ લેનારનું રેવા સારું કરે જય મા રેવા જય મા રેવા જય કુબેર ભંડારી